કેવો દરિયો થઈ ગયો, કેવો દરિયો થઈ ગયો ગાઈસ, કેવો દરિયો થઈ ગયો. તમે જોવો એક વખત. ઓહો હો હો હો, આમ જોવો છે વાવાઝોડું દરિયાની અંદર આજમાં તમને જોવા મળ્યું મારા વાલા.
લોટ નો થાય ને એના ચાર ચાર પાંચ પાંચ નાડે બંધાઈ દીધા.
હા હા.
અહીંયા તો મારે રે જ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં છે ને? મજામાં રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને આજે આપણે તોફાન વાળો વીડિયો બનાવવાનો છે. અનલિમિટેડ દરિયો એટલે દરિયો, બાકી બીજું કાંઈ આવે નહીં મારા વાલા. દરિયામાં મોજા છે, આજમાં મોજા છે એટલે એકેય વખત છા નથી. તો તોફાન તો ભયંકર દરિયામાં થઈ ગયું. હાલમાં વરસાદ શરૂ છે. આપણે છત્રી લઈને આટા મારીએ પણ તમને બતાવવામાં આવશે કેટલો વરસાદ આવ્યો. ઓ બાપા રે, ને દરિયાની અંદર કેવો કેવો મોજો છો ગાઈસ. હવે અહીંયા મસબા રાખેલા હોય તો મસબા ફાટી જાય, તૂટી જાય, બાર હતે નીકળી જાય, અથવા એક વખત અમારે પાણી નહીં ભરાઈ જાય એની જેમ થઈ જાય. પણ હવે હું તમને બતાવું કેટલો મોજો છે એ સૌથી પહેલા. તો આપણે આવી જશે આપણા લોકેશન ઉપર અને દરિયાની અંદર ઓ બાપા, આમ જોવો તમે, નજર ફૂકે ત્યાં સુધી મોજા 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 મોજા. અને દરિયો પાછો છે ને એક જ ધારો ખતબદે. આ મોજા પા તમને નાના લાગતા છે, કેમ કે લાગત થઈ ગયેલા હોય કે એટલે તમને નાના લાગે બધાને, બાકી આ નાના નથી મારા વાલા. આમ જોવો, ઓ બાપા, તાલી તા મોજા ભાંગતા આવે અને કેવા છે ગાય. અહીંયા તો જોવો, વાત તારી આ હા એ જા હોય ને ધોળો હેબાંગ ફીણા કાઢે. પણ જોવો સાફ હાવ ચોખ્ખું બતાવે નહીં પેલા બોલી. એનું કારણ એ છે, વરસાદ શરૂ છે ને, આપણે જો છત્રી લઈને આવી ગયેલા છે. વરસાદ શરૂ હોય એટલે હાવ ચોખ્ખું તો નોંધ બતાય. આ હા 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 એ રત્નેશ્વર મહાદેવ નું મંદિર તમને દેખાતું છે, પણ યાર હાવ ચોખ્ખું નહીં બતાય, સોરી બધાને. પણ આમ જોવો, ધૂંધળું ધૂંધળું ધૂંધળું, પણ મોજો આ પપુડા કાઢે પપુડા. ફેમિલી, તમને કોઈને સિનેમેટિક સીન જોવાની મજા નહીં આવે એનું કારણ એ છે કે યાર એક જ ધારો મોજો હોય કે તો મારે તમને બતાવવું તો બતાવવું હું ગાઈસ, તો એટલે આપણે બતાવતા નથી અને આપણે ડાયરેક્ટ આમને મોજા બતાવીએ. આમ જો રત્નેશ્વર મહાદેવનું મંદિર દેખાડી દઉં ને ના સુધી તમને એક જ ધારું ધોળું હેબાંગ ભાંગતું ભાંગે, મોજા ભાંગે, મોજા ભાંગે એવું જ દેખાય. અને યાર એટલા બધા મોજા થઈ ગયેલા છે કે એક જ ધારા લાગત જાવ ને ભાંગે જ છે. અને આ બાજુ ભાંગે એમ નહીં, આ બાજુ પાછા લાગઠો લાગત ભાંગે જ છે. આમ જુઓ, ઓ બાપા, બધું આમ તો જુઓ દરિયો યાર ખદબદી જો હું તમને કહું. ઓ હો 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 હો, આમ જુઓ છે વાવાઝોડું દરિયાની અંદર આજમાં તમને જોવા મળ્યું મારા વાલા. દરિયાની અંદર વાવાઝોડું આજમાં તમને જોવા મળી ગયું છે ગાઈસ. બાકી તો નકર તમને આવો મોજો એટલો બધો કઈ જોવા મળે નહીં અત્યારે. પણ ખરેખર વાવાઝોડાનું તોફાન છે, વાવાઝોડું છે, એના ખાતર એટલા મોજા દરિયાની અંદર થઈ ગયા છે. દરિયાની અંદર હાલમાં કરંટ કરંટ કહેવાય ને, બહુ ને બહુ. આમ તો તમે જુઓ, ઓય બાપા, ઓહો હો હો હો, આમ ફેમિલી અંધો ખત બધી ગયું, ખત બધી ગયું. અહીંયા આમ જુઓ, અહીં આમ જુઓ, આય બાપા, કેવો દરિયો થઈ ગયો, કેવો દરિયો થઈ ગયો ગાઈસ, કેવો દરિયો થઈ ગયો. તમે જુઓ એક વખત તમે દરિયો એમ જુઓ કે ઓ બાપા રે, દરિયો હાવ હાવે હાવ બામ ભમાટી થઈ ગયો યાર. જુઓ આમાં એટલા બધા મોજામાં મારે તમને કયા મોજા બતાવવા એમ થાય છે, એના કારણે મારા વાલા કાંઈ હેડ ઉજતી નથી. બાકી તો દરિયો છે ને ફૂલ તોફાનમાં છે અને ઝાડ અને મસબા ને એવું બધું યાર હાંચવીને રાખજો. પછી મને કહેતા નહીં કે નાડા તોડાઈને વયો ગયો ને આમ થઈ ગયું ને તેમ થઈ ગયું ને યાર, નાડા બાડા બધું તૂટી જાય. આમ જો પાણી આસર છે દરિયાની અંદર, હજી તો અંદર હાવ અહીંયા લગન કિનારે લગન પાણી આસર દેખાય. આમ જો અહીંયા લગન, એમ જો, જો અહીંયા અહીંયા પાણી આસર છે. આ થોડો પારો છે ને, જો આ થોડો ઢંપારો છે, ના લગન પાણી આસર ટોપરા ના સમજો કે પાણી આસર એટલે કે વરસાદનું હજી બળ દરિયામાં દેખાડે. અને આમ મોજા ઓલા પણ તો જોવો ભાંગે યાર, ઓય મારા બાપ, દરિયાની વશમાં આવા મોજા થાય છે ના મસ્કો વીટો હોય તો હું કરવાનું કહો. મોજો એટલે ભાઈ કાંઈ ઘટે નહીં એવો મોજો ચો. હું યાર વર્ણન કરું મોજાના. આમ તો જોવો થોડું હે બા, ભાઈ બાપા, ખરેખર યાર દરિયાની અંદર ફૂલ એમ ફૂલ કરંટ આવી ગયો, ફૂલ એમ ફૂલ બળ આવી ગયું, બહુ અતિશય ને અતિશય. આ સાઈડ આપણે આપણે જોઈએ તો આ સાઈડ વરસાદ બે ઓછો હોય ને એવું લાગે છે. આ વધારે આ સાઈડ છે ને વધારે આપણને દેખાય. આમ તો જોવો પણ આમ એક એક મોજો ભાંગે, બે મોજા ભાંગે, એની બદલે બધાય તું બધાય મોજા ભાંગતા આવે. ધોળો હેબાંગ થઈ ગયો દરિયો ફેમિલી. આમ જોવો ઓય બાપા, આવી રીતનું છે મારા વાલા કો. કેટલો મોજો, કેટલો મોજો, કેટલો મોજો, કેટલો મોજો ગાઈસ, દુનિયાનો મોજો. આવી રીતનું તમને બધું બતાવ્યું મેં અને બતાવું છું. હજી છે ને આવો દરિયો લગભગ ત્રણ થી ચાર દી તોફાન રહે, ચાર દી તો કદાચ ને આવો તોફાન નોળો રહે દરિયો, પછી કાંઈ બહુ ખબર નહીં પણ રહે તો ખરો. જોઈએ છે હેલો. તો ગજબનું તોફાન છે. આમાં તમને મચ્છી જોવા મળી નથી, મચ્છી જોવા મળશે પણ નહીં. તો તમારે ખરેખર છે ને મારા વાલા વિડીયો કોકને શેર કરવો હોય તો કરી દેજો. દરિયો કેટલો ઉધાન છે. મારું ગામ છે દયાળ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. દયાળ ગામની અંદર દરિયો ફૂલ એમ ફૂલ, ફૂલ એમ ફૂલ. ઓય બાપા, તમે જોવો ખાલી, તમે યાર મારા વાલા જોઈએ રાખો. તમે આમ જોવો દરિયો હા બહાટી ધબધબાટી બોલે તો હતા, પણ તમને યાર દરિયો પછી એક જ ધારો બતાવી કેટલો તમને બધાને આળા ચડી જાય. એની કરતા આપણે છે ને પછી તમને હું બતાવું, હજી દરિયો વધારે ભરાય એવા અને વરસાદ ધીમો રહે ને તો વધારે દરિયો ભરાય ને એવા હું આવી તમારા સમક્ષ રજૂ કરી. અને દરિયો ફૂલ ભરાય ને એવા પાણી બાણી ને આયલી મારા વાલા પાણી ઉડશે, તમને એમ થાય ઓ બાપા રે એમ થાય. ને આમાં બધે આમ જોવો ધોળો હેબાંગ થઈ ગયેલો છે ને હવે ભાઈ આપણે આવું છે ઓ બાપા રે ઘરે સા પીવા. અને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ.
અહીંયા અમારે ગુડ મોર્નિંગ થઈ ગયું, તો તમારે બધાને ગુડ મોર્નિંગ. ધ્યાન રાખજો બધા, સાવચેતીમાં રહેજો. વરસાદ બહુ આવે ને તો બહાર નહીં નીકળતા, પલ્લી જાઓ. એક વખત સવારના પરમાં પછી આખો દિવસ યાર મજા નહીં આવે, ઠંડી ઠંડુ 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 લાગશે બધું. તો એટલે ઘરે રહેજો, બહુ બહાર કામ વગેરે નહીં નીકળતા. અને my God આમ મોજા ઓહો. તો છે ને ફેમિલી, હવે અપડેટ આપો તમને પછી. સવારમાં તમે બધાએ જોયું કેવી રીતના મોજા હતા એમ. અત્યારે હવામાન થોડું ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે, વાતાવરણ શાંત થઈ ગયું છે. દરિયો ભરાવાનો તો એની બદલે ભરાણો નથી, પાણી દરિયામાં ઓછું થઈ ગયું એની જેમ લાગે, પાણી વધ્યું નથી. તો અમે છે ને અત્યારે બે જણા આવી ગયેલા છે એ દરિયામાં. સવારમાં હું એકલો હતો, અત્યારે બે આવી ગયા.
હા, અત્યારે અમે બે આવ્યા છીએ. દરિયો થોડો ખાલી થઈ ગયો છે પણ હાલશે તો અહીંથી. અત્યારે કેટલા મોજા છે અને તમે આની પહેલાના શાકવાળા ને બધા વિડીયો જોયા છે, એમાં તો દરિયો કેવો હતો, હાવ આમ મસ્ત દરિયો હતો એમ લાગતું ને નાવા જવાય એવો. અને અત્યારે તો આમ કેવો હાવ ધોળું ફૂલ, એકલા લોઢ જ આવે, લોઢ જ આવે, એટલો દરિયો ગાંડો ચેલો છે.
ફૂલ એમ ફૂલ થઈ ગયેલો છે. અને અમને છે ને ખબર હતી બે દિવસ આગો કે દરિયાની અંદર મોજા થવાના છે, દરિયાની અંદર તોફાન આવવાનું છે, એટલે અમે મસબા હવ ની રીતે હવ.
બસ બધાને હાવની રીતે હાવ બધા નોખા નોખા મૂકી આવ્યા, કેમ કે સા લોટ નો થાય ને એના ચાર ચાર પાંચ પાંચ નાડે બંધાઈ દીધા.
હા હા.
અહીંયા તો મારે રે જ ને ગમે એટલું બંધાઈ દીધું છે.
અને તમને હું ફેમિલી મોજા બતાવું તો તમને એમ થાય કે ઓય બાપા એવા હતા એટલા ને એટલા મોજા હજી છે. આમ જોવો કન્ટિન્યુ યાર નજર પૂગે ને ત્યાં લગન આપણે મોજા, ઓય બાપ કેવો મોજા ફેમિલી. આમ જોવો તમે આ આ તમને બધાને આઈલી કદાચ નાના લાગતા પણ નાના નથી, મસબો બસબો હોય ને તો ઉલટ પુલટ થઈ શકે. અત્યારે હાલમાં તોફાન ધોળો હેબાંગ દરિયો થઈ ગયેલો હે ફેમિલી.
અને અત્યારે જો આમ ગમે એટલું ઝૂમ કરીને જોઈ લો ને તો અત્યારે આમ ચોખ્ખું નહીં દેખાતું હોય, કેમ કે લોટના કારણે એટલી જૈન ને પાણી ને એવું કેટલું ઉડતું હોય અને વાદળા એટલા થઈ ગયેલા છે એટલે કાંઈ ચોખ્ખું દેખાય નહીં. અને આમે તો જો આવડો એટલો દરિયો અહીંયા દેખાય તો તમને નાનકડી એવી મસ્તી કે બોટ કે ટ્રોલર કે કોઈ વસ્તુ કાંઈ જોવા નહીં મળે.
હમ હા, એ જોવા નહીં મળે એનું કારણ એ છે કે આમ અત્યારે હોય જ નહીં ને યાર. આમ આવા મોજામાં હોય તો શું કરવાનું યાર. આ જાફરાબાદમાં બોટું ગરકાવ છું ને ત્યાં આવા જ મોજા છેલ્લા હતા મારા વાલા. આમ તો જોવો ઓય મારા બાપા, હા એવા મોજા ફેમિલી. આ દરિયો શું કરવાનો છો છે એની જેમ લાગે કે આપણને. આમ જોવો તો અહીંયા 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 પાણી ઉડે અને ઓલા પણ મોજા ફેમિલી. આમ તો જોવો ઓહો એ અક્કલ નો કાર કરે એટલા મોજા આયલા આમ. અને નજર પૂગે ત્યાં સુધી ફાંગતા તા આવે એક ધારા ગળિયા ને ગળિયા મોટા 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 મોટા. મને એમ થાય કે તમને દેખાડે રાખું દેખાડે રાખું, પણ આમાં તમે યાર જોઈ જોઈને થાકી જાઓ ને. આ ઓહો એ આમ જુઓ. અને દરિયો ફેમિલી ગાઈજો આજમાં રાતનો દરિયો બહુ ગાઈજો.
આજનો દરિયો તો બહુ એટલે બહુ ગાજતો હો, બહુ એટલે બહુ દરિયો ગાજતો હો.
આજ રાતે બહુ તોફાન હશે કા?
વીજળી એવી થતી હતી, કડાકા ને ભડાકા કેટલું થતું હું.
હા,
અત્યારમાં તો સારું છે, કઈ થતું નથી અત્યારે, પવન નથી દરિયે.
સાંજે પવન નતો સોડો જાજો, અને હવે અત્યારે કેમ પવન દિવસે ઉડે કે નહીં તમને અપડેટ આપવામાં આવી છે.
હા,
પછી અત્યારે સોડો જાજો પવન હતો એ પડી ગયેલો છે અને વરસાદ સવારમાં હતો ને એ રીઝ ગયેલો છે. પણ એવું કહેવાનું છે કે આ મોજા અડધા આમ જાય અડધા આમ જાય, સોકડી પડે બોલો. અને મોજા પાછા હાવ અંદર નથી હજી. અને આ કિનારે કિનારે મોજા પણ મારો ભાઈ કેવા મોજા છે. દરિયો હાવ ચોખ્ખો સાફ થઈ જવાનો છે. પછી આપણે સવારમાં રત્નેશ્વર મહાદેવના મંદિર બાજુ તમને બતાવ્યું એ મોજા હતા ને અત્યારે મોજા છે. બાકી તો મોજા મોજા ને મોજા. હજી હવામાન હાવ ચોખ્ખું તો નથી થયું અને ચોખ્ખું થાય નહીં હજી બે બે તારીખ સુધી, કેમ કે કન્ટિન્યુ વરસાદ તો રહેવાનો જ છે અને તોફાની રહેવાનું છે. તો ચોખ્ખું તો જોવા મળશે તો નહીં જ, પણ આ તો તમને અપડેટ હતી. દરિયા કિનારે બહુ જવું નહીં, સાવચેતી રાખવી. નાના નાના છોકરાને તો ખાસ કરીને આવું ભેખાડ હોય ને જવાનું ને આ મોજો અહીંયા જો અફલાણું હોય ને આમ ભોગ કરતો ઉડ્યું હોય જો આમ તો હોય તો પાડી દે, પાડી દે તો સોલી રાખે અથવા મારી નાખે ને મરી જાય. તો છોકરું નહીં, હું એ મારુતિ ફોંક પુષ્પારા જોકા નહીં, પણ ગમે એવો ઉલ્લી જાય. પણ દરિયા કિનારે જવું હોય તો સાવચેતી રાખવાની ફૂલ. આમાં જો ગમે ના ફેફો હોય ને ના નહીં જવાનું. અમારે તો અહીંયા કઈ તકલીફ જ નથી. અ મોજા મોજા અને મોજા એક ધારો આમ જો બડા ભાંગતા હતા, કેટલા ભાંગતા આમ તો જોવો તમે, ઓય બાપા, એક બે ત્રણ ચાર પાંચ એમ ભાંગતા હતા એક ધારા. નકર આમ મોજા ન હોય, મોજા હોય ને તો ફેમિલી ભાંગતા હોય ને તો કેમ ભાંગે ખબર છે? એકાદો ભાંગે, એની બદલે આમ તમે જોવો થરે થર અહીં લઈ ઠેઠ ઓલા પણ સુધી ભાંગતા આમ જોવો, અને પાછા કેવડા કેવડા થઈને ભાંગે. એટલે આ ભૈંસમાં પાણી ઊંચું છું આમ જોવો, ઓય મારા બાપ, એ કેટલા ભાંગતા હોય એકાદે આમ જોવો, એક બે ત્રણ ચાર પાંચ. એમ નહીં, હું તો પાછો ગણું એમની આ ગણે ગણે ની વીણે વીણે ની ઘડીક થઈને આવે, ઘડીક થઈને આવે, એમ હોવું જોઈએ મોજાનું. એની બદલે એક જ ધાર આવે, ડડ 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 પાળા દડતા આવે. પણ નાના થોડા આમ તો જો ફેમિલી બહુ મોટા મોજા થઈ ગયેલા છે. એટલે યાર ફૂલ એમ ફૂલ સાવચેતી રાખજો બધાય, મને કોઈ કઈ કહેતા નહીં. બાકી તો મારી પાસે અપડેટ હતી મેં તમને આપી છે. દરિયા કિનારે બહુ જવું નહીં અને દરિયામાં બહુ ખાસમાં ખાસ ધ્યાન રાખવું. આમાં શું છે કે આપણે કઈ પવન ઉડે, વરસાદ આવે અને મોજો થાય, એટલે દરિયામાં એમ બહુ આટા મારવા ઓછું જવાનું. અમે તો અહીંયા અહીંયા વાંધો નહીં આવે બહુ. અમારે તો દરિયો પાછો નાનકડો ખાડી તરીકે ગણે ને, મોટા દરિયા આવા મોજા થયા હોય તો મોટી બોટો હોય ને મચ્છી મારની બોટો, એને બહુ તકલીફ પડે. એટલે યાર ધ્યાન રાખવાનું બધાને અને પોતપોતાની રીતે સાવચેતીમાં રહેવું પડે આમાં. બાકી તો બીજું શું હાલે કા?
હા, તો આવી નવી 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 તમને છે ને કંઈક અપડેટ આપતા રહેવું. અને જો આવી રીતના કંઈક મજા હતા ને હવે વિડીયો અહીંયા પૂરો કરી દઈશું. તો વિડીયો ગમે તો એક લાઈક કરજો, શેર કરજો, અને વિડીયો તો છે ને ખાસમાં ખાસ બચ્ચે નથી એટલે શેર તો કરજો જ તી. અને હાઈક કરવાનો ઓપ્શન આવી ગયેલો તો હાઈક કરી દેજો. તો મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.